નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે ઓગણસિત્તેર પોઈન્ટ વધીને પચીસ હજાર પચાસ બંધ આવ્યો છે અને નિફ્ટી ઇન્ડેક્સ પચીસ હજારની ઉપર બંધ આવવામાં આજે સફળ રહ્યો છે. નિફ્ટી IT index બે પોઈન્ટ સિત્તેર ટકા પ્લસમાં રહ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિજિટલ ઇન્ડેક્સ એક પોઈન્ટ સાઠ ટકા પ્લસમાં રહ્યો છે. નિફ્ટી એફએમસીજી ઇન્ડેક્સ એક પોઈન્ટ ચાલીસ ટકા પ્લસમાં રહ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સ આજે બે ટકા ડાઉન ગયો છે. ક્રૂડ ઓઇલ એક ટકો પ્લસમાં કારોબાર કરી રહ્યો છે. ગોલ્ડ સામાન્ય ઘટાડા સાથે બંધ આવ્યું છે અને સિલ્વર ઇટીએફ આજે બે ટકા નીચે ગયા છે. આ ઇન્ડેક્સ તથા ગોલ્ડ સિલ્વરની આપણે અહીં એટલા માટે ચર્ચા કરીએ છીએ સજ્જનો, કે જેનાથી ઇન્ડેક્સ વાઇઝ ઇટીએફની આપને માહિતી મળતી રહે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની કંપની આજની ચર્ચાની પહેલી કંપની છે પ્રીમિયર એક્સપ્લોઝિવ્સ લિમિટેડ. ઔદ્યોગિક વિસ્ફોટક સામગ્રી તથા ડેટોનેટર બનાવતી આ કંપની ઇસરો શ્રી હરિકોટા કેન્દ્ર સાથે પણ જોડાયેલી છે. આ કંપનીએ બે હજાર સોળથી બે હજાર ત્રેવીસ સુધી રિટર્ન નહોતું આપ્યું. બે હજાર ત્રેવીસ પછી કંપનીનું પરફોર્મન્સ સારું રહ્યું છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં ત્રાસી કરોડ હતું તે ત્યાંથી વધીને એકસો બેતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ સાત કરોડથી વધી પંદર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો અઠ્યાવીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ પિસ્તાલીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે બસો પાંત્રીસ કરોડ છે. માર્કેટ કેપ બે હજાર સાતસો પાંત્રીસ કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ પાંચસો નવ રૂપિયા છે. બાવન વીક હાઈ છસો સડસઠ રૂપિયાનો બનેલો છે. પી રેશિયો અડસઠ છે. આરઓસીઈ સત્તર ટકા છે. આરઓઈ બાર ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ એકતાલીસ પોઈન્ટ તેત્રીસ ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ બોતેર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સાત પોઈન્ટ સાસઠ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ પચાસ પોઈન્ટ ત્રીસ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. પ્રોફિટનો ગ્રોથ ગ્રોથ સારો છે. આગળની કંપની છે એસબીએફસી ફાઇનાન્સ લિમિટેડ. એનબીએફસી સેક્ટરની આ કંપની ખાસ કરીને એમએસએમઈ કંપનીઓને લોન પ્રોવાઈડ કરે છે તથા ગોલ્ડ લોન જેવી સુરક્ષિત લોન આપી રહી છે કંપની. ફંડામેન્ટલ જોઈએ તો જે રેવન્યુ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો સત્તાણું કરોડ હતી તે વધીને ત્રણસો અઠ્યાસી કરોડ થઈ છે. નેટ પ્રોફિટ ઓગણએંસી કરોડથી વધી એકસો એક કરોડ થયો છે.
છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ પંચોતેર ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો પાંત્રીસ ટકા છે. માર્કેટ કેપ બાર હજાર એકસો અડસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો બાર રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો વીસ રૂપિયા બનેલો છે. પી રેશિયો તેત્રીસ છે. આરઓસીઈ અગિયાર પોઈન્ટ સાઠ ટકા છે. આરઓઈ અગિયાર પોઈન્ટ સાઠ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રેપન પોઈન્ટ ઓગણીસ ટકા છે. એફઆઈઆઈ સાત પોઈન્ટ બાર ટકા છે. ડીઆઈઆઈનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ નવ્વાણું, લગભગ સત્તર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ બાવીસ પોઈન્ટ ત્રેસઠ ટકા છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Hazoor multi projects limited. એક સજ્જન જાણકારી આપવા કહે છે, રિયલ એસ્ટેટ, સડક નિર્માણ વગેરે કરતી આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં સિત્તેર કરોડ હતું તે વધીને એકસો એંસી કરોડ થયું છે. નેટ પ્રોફિટ નવ કરોડથી વધી ચૌદ કરોડ થયો છે. બોરોવિંગ એકસો પંચાણું કરોડ છે. રિઝર્વ કંપની પાસે ચારસો પાંત્રીસ કરોડ છે. માર્કેટ કેપ નવસો સાઠ કરોડની છે. એક માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ તેતાલીસ રૂપિયા છે. પી રેશિયો એકવીસ છે. આરઓસીઈ ચૌદ ટકા છે. આરઓઈ અગિયાર ટકા છે. ડિવિડન્ડ yield zero point છેતાલીસ ટકા છે. પ્રમોટર હોલ્ડિંગ અઢાર ટકા છે. એફઆઈઆઈ એકવીસ પોઈન્ટ નેવું ટકા છે. ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ત્રાસી ટકા છે. પબ્લિક પાસે અઠ્ઠાવન પોઈન્ટ ચાસી ટકા હોલ્ડિંગ છે. આ કંપનીમાં ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર અગ્રેસિવ છે. આગળની કંપની છે Den Network's લિમિટેડ. આ કંપની વિશે જણાવવા એક સજ્જન કહે છે, આ એક માસ મીડિયા તથા એન્ટરટેનમેન્ટ કંપની છે, જે કેબલ ટીવી તથા બ્રોડબેન્ડના માધ્યમથી ગ્રાહકોને મનોરંજન પ્રદાન કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં બસો અડતાલીસ કરોડ હતું તે ત્યાંથી થોડું ઘટીને બસો એકતાલીસ કરોડ થયું છે. નેટ પ્રોફિટ તેતાલીસ કરોડથી વધી છપ્પન કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો માઇનસ છ ટકા છે. બોરોવિંગ ત્રેવીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે ત્રણ હજાર એકસો તેતાલીસ કરોડ છે. માર્કેટ કેપ એક હજાર સાતસો અઠ્યોતેર કરોડની છે. સ્ટોક પ્રાઇસ સાડત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ સત્તાવન રૂપિયા બનેલો છે. પી રેશિયો આઠ પોઈન્ટ પાંચ એકાવન ટકા છે, આઠ પોઈન્ટ એકાવન છે. આરઓસીઈ પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ટકા છે. આરઓઈ ચાર પોઈન્ટ એકત્રીસ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચુમ્મોતેર પોઈન્ટ એકાણું ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ ત્રેસઠ ટકા છે.
ડીઆઈઆઈ ઝીરો પોઈન્ટ ચૌદ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ ચોવીસ પોઈન્ટ ત્રેવીસ ટકા છે. કંપની પ્રોફિટેબલ છે એટલું કહી શકાય. બિઝનેસ માટે સીધે સીધી હરીફાઈ ઇન્ટરનેટ સાથે છે, તે બાબત ખાસ ધ્યાને લેવી જોઈએ. આગળની કંપની છે Mahindra eps ઇરિગેશન લિમિટેડ. આ એક એગ્રીકલ્ચર સાથે જોડાયેલો બિઝનેસ છે. એક સજ્જન કહે છે કે શું લાગે છે? ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પિસ્તાલીસ કરોડ હતું તે વધીને બાસઠ કરોડ થયું છે. નેટ પ્રોફિટ માઇનસ બે કરોડ ત્રેસઠ લાખથી વધી અઠ્ઠાણું લાખ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચુમ્માલીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો નવ ટકા છે. બોરોવિંગ પચીસ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો પિસ્તાલીસ કરોડ છે. માર્કેટ કેપ પાંચસો ચૌદ કરોડની છે. એક માઇક્રોકેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો ત્રાસી રૂપિયા છે. પીઈ રેશિયો સુડતાલીસ છે. આરઓસીઈ છ પોઈન્ટ પંચ્યાસી ટકા છે. આરઓઈ ચાર પોઈન્ટ સત્યાવીસ ટકા છે. બંને સિંગલ ડિજિટમાં છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. પ્રમોટર હોલ્ડિંગ ચોપન પોઈન્ટ વીસ ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ પિસ્તાલીસ પોઈન્ટ બેતાલીસ ટકા છે. કંપનીનું ખાસ પરફોર્મન્સ નથી લાગતું એટલું કહી શકાય. આગળની કંપની છે chembond material technologies limited. આ કંપની વિશે વાત કરવા એક સજ્જન કહે છે, કેમિકલ સેક્ટરની આ કંપની પશુ સ્વાસ્થ્ય ઉત્પાદનોનું નિર્માણ કરે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં છેતાલીસ કરોડ હતું તે વધીને સત્તાવન કરોડ થયું છે. નેટ પ્રોફિટ ચાર કરોડ અડસઠ લાખથી થોડો ઘટી ચાર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ ચાર ટકા છે. ટીટીએમ માઇનસ ચોત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો માઇનસ સત્તર ટકા છે. બોરોવિંગ ત્રણ કરોડ છે. રિઝર્વ કંપની પાસે એકસો ઓગણપચાસ કરોડ છે. માર્કેટ કેપ ફક્ત બસો તેતાલીસ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો એકાશી રૂપિયા છે. બાવન વીક હાઈ પાંચસો રૂપિયા બનેલો છે. પી રેશિયો દસ છે. આરઓસીઈ અગિયાર પોઈન્ટ પચાસ ટકા છે. આરઓઈ દસ પોઈન્ટ પચાસ ટકા છે. ફેસ વેલ્યુ પાંચ રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સડસઠ પોઈન્ટ પાસઠ ટકા છે. એફઆઈઆઈ ઝીરો પોઈન્ટ એકસઠ ટકા છે. ડીઆઈઆઈ એક પોઈન્ટ તેર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ત્રીસ પોઈન્ટ સાઠ ટકા છે. કંપનીનું પરફોર્મન્સ ધીમે ધીમે ઘટવાથી સ્ટોક દબાણ નીચે આવી ગયો છે. કોઈ પણ સ્ટોક કંપનીના પ્રોફિટને જ ફોલો કરતો હોય છે. આગળ એક સજ્જન પૂછે છે, પ્રમોટર હોલ્ડિંગ કેટલું હોય તો સારું કહેવાય? તો ભાઈ, promoter holding plus F I I plus D I I મળી પચાસ ટકાથી ઓછું જ્યાં સુધી ન હોય ત્યાં સુધી સારું કહેવાય. ગયા રવિવારે આ કોન્સેપ્ટ ઉપર એક આખો વિડીયો બનાવેલો જ છે.
તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.